પાટણ જિલ્લાના સરહદી તાલુકાઓમાં થયેલા ભારે વરસાદને લીધે આ વિસ્તારોની સૌથી વધુ અસરગ્રસ્ત બન્યા છે. આ વિસ્તારમાં ફરીથી જનજીવન ધબકતું થાય તે માટે જિલ્લા વહીવટીતંત્ર અગ્રેસર બન્યું છે. સરહદી વિસ્તારના ગામડાઓમાં રાધનપુર, સાંતલપુર તાલુકાના ગામડાઓ જેવા કે નલિયા, કલ્યાણપુરા, બકુતરા, બરારા, વૌવા, રણમલપુરા, બાબરા વગેરેમાં ભારે વરસાદને લીધે ગામડાઓમાં પાણી ભરાવાની સાથે સ્થાનિક નાગરિકો મુશ્કેલીમાં મુકાયા છે. આ વિસ્તારમાં જનજીવન ધબકતું થાય તે માટે જિલ્લા પ્રભારી મંત્રી શ્રી જગદીશ વિશ્વકર્માએ પાટણ જિલ્લાના સરહદી વિસ્તારના તાલુકાઓની મુલાકાત લીધી હતી, જ્યાં સરહદી વિસ્તારમાં વસતા ગ્રામીણોને વિશ્વાસ અપાવ્યો હતો કે આ વિકટની પરિસ્થિતિમાં રાજ્ય સરકાર તમારી પડખે છે. પ્રભારી મંત્રીએ સરહદી ગામડાઓ જેવા કે નલિયા, કલ્યાણપુરા, બકોતરા, બરારા, વૌવા, રણમલપુરા, બાબરાની મુલાકાત લીધી હતી. પ્રભારી મંત્રી શ્રી જગદીશ વિશ્વકર્માએ જણાવ્યું હતું કે સરહદી તાલુકામાં વરસાદને લીધે નુકસાન થયું છે. ગુજરાતના મુખ્યમંત્રી શ્રી આજે બનાસકાંઠા જિલ્લાની મુલાકાતે છે. આવા કપરા સમયમાં આપણી પણ ફરજ છે કે આવી પરિસ્થિતિમાં આપણે સૌ સાથે રહીને એકબીજાને મદદરૂપ બનીએ. જિલ્લામાં વહીવટીતંત્ર દ્વારા ખેડૂતો, પશુપાલકોને થયેલા નુકસાનના સર્વેની કામગીરી શરૂ કરવામાં આવી છે. જિલ્લા વહીવટીતંત્ર વિકટ પરિસ્થિતિમાં તમારી સાથે છે. આપ સૌ ચિંતા ના કરતા, સરકાર તમારા જોડે જ છે. નલિયામાં આવેલ પૂરના લીધે ગામના યુવાનો અવસાન પામ્યા હતા. આવા દુઃખદ પ્રસંગે પ્રભારી મંત્રીશ્રીએ પરિવારની મુલાકાત લઈ દુઃખની ઘડીમાં સામેલ થયા હતા. પરિવારને મળીને સાંત્વના આપી હતી. ગ્રામવાસીઓએ નલિયા ગામમાં આવેલ પૂરમાં હજુ એક યુવાનની બોડી હજુ સુધી મળી નથી તેવી રજૂઆતના સંદર્ભમાં પ્રભારી મંત્રીશ્રી દ્વારા યુવાનની બોડી સત્વરે મળી રહે તે માટે જિલ્લા વહીવટીતંત્રને તાકીદ કરવામાં આવી હતી. જિલ્લા પ્રભારી મંત્રીશ્રીના હસ્તે પીડિત પરિવારને ચેક અર્પણ કરીને દુઃખની ઘડીમાં સામેલ થયા હતા. ભારે વરસાદને લીધે પશુપાલકો પોતાના પશુઓ ગુમાવ્યા છે, એવા પશુપાલકોને સહાય વિતરણ પ્રભારી મંત્રીના હસ્તે સહાય ચેક વિતરણ કરવામાં આવ્યું. વરસાદના લીધે પશુપાલકોએ પોતાના પશુ મરણ થયું છે, એમને પ્રભારી મંત્રીના હસ્તે પશુપાલકોને સહાય વિતરણ પણ કરવામાં આવ્યું હતું. વરસાદના લીધે થયેલા નુકસાન અંતર્ગત પ્રભારી મંત્રીના હસ્તે સહાય વિતરણ પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હેતલબેન ઠાકોર, રાધનપુરના ધારાસભ્ય શ્રી લવિંગજી ઠાકોર તેમજ જિલ્લા કલેક્ટર શ્રી તુષાર ભટ્ટ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી CL Patel તેમજ નિવાસી અધિક કલેક્ટર શ્રી VC Bodana, સંગઠનના પદાધિકારીઓ તેમજ શ્રી રમેશભાઈ સેંધવ, ગામના આગેવાનો તેમજ ગામલોકો ઉપસ્થિત રહ્યા હતા.
7 અને 8 તારીખે જે રીતે અતિ ભારે વરસાદ આવ્યો બનાસકાંઠા, પાટણ, કચ્છની અંદર, માનનીય મુખ્યમંત્રીશ્રીએ ઇમરજન્સી સેન્ટરમાંથી તમામે તમામ કલેક્ટરો સાથે વાત કરી અને આજ સવારથી જ લગભગ હું બનાસકાંઠા પહેલાં આવ્યો, ત્યાંથી પણ રાહત સામગ્રી ડિસ્પેચ કરવામાં આવી. ત્યાંથી પાટણ સાતલપુર ખાતે આવ્યા. જે જગ્યાએ અતિ ભારે વરસાદના કારણે જે ગામડાઓમાં નુકસાન થયું છે એ ગામડાઓમાં સવારથી જ હું, લવિંગજી, અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ બેનશ્રી, આ તમામે તમામ લોકો, કલેક્ટરની આખી ટીમ એ દરેકે દરેક ગામમાં જઈ અને સર્વે સાથે જે ગામમાં પૂરગ્રસ્ત પરિસ્થિતિ છે એ ચેક કર્યું છે. નલિયા ગામમાં જ્યાં પાંચેક લોકો મૃત્યુ પામ્યા હતા એમાંથી 4 જણા મળી ગયા છે, એમાં પણ એ પરિવારને જઈને સહાય આપી છે. જે જગ્યાએ પશુધન એ મૃત્યુ પામ્યા છે એ પણ ગામની અંદર જઈ અને જાતે જ પહોંચ્યા બાદ એ લોકોને પણ ત્યાં ચેકનું વિતરણ કર્યું છે. જે જગ્યાએ જે જાનમાલની નુકસાની થઈ છે દરેક જગ્યાએ સર્વેની ટીમ પહોંચી ચૂકી છે. સાથે સાથે આરોગ્યની ટીમ એ પણ સાથે સાથે પહોંચી છે. વેટરનરી ડૉક્ટરની ટીમ એ પણ પહોંચી ગઈ છે. સાથે સાથે બધા જ ગામડાની અંદર જ્યાં લાઇટો નથી, આજે બધા જ ગામમાં ફર્યા, સવાર સુધીમાં બધી જ જગ્યાએ લાઇટો પણ પરત આવી ગઈ છે. ક્યાંક નાના મોટા નુકસાન થયું છે એની પણ તાત્કાલિક સર્વે કરી અને જે પણ ઘટતું થતું છે એ તમામ તમામ પ્રયાસો માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ પણ બનાસકાંઠા આવેલા છે, એમણે પણ સૂચના કરી છે. કોઈ પણ વ્યક્તિને જે પણ નુકસાન થયું છે ચોક્કસ સરકાર એમની પડખે છે અને તમામ પ્રકારની સરકાર એમને મદદ કરશે.